સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા શહેરમાં ઠગાઈ કરીને કરોડોનું ફૂલેકું ફેરવનાર અંતે ઝડપાયો હતો વાત કરીએ સુરેન્દ્રનગરની ત્યારે ધ્રાંગધ્રા તેમજ અન્ય શહેરના લોકોને વિશ્વાસમાં લઈને ઊંચું વળતર આપવાના બહાને શેરબજારમાં પૈસા રોકવાનું તરકટ રચી રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખનું ફૂલેકું ફેરવી છુમંતર થઈ જનાર પ્રશાંત વાઘેલાને ધ્રાંગધ્રા સિટી પોલીસે ઝડપી પાડ્યો છે ધ્રાંગધ્રા શહેરના મધ્યમ વર્ગના લોકોને ફોસલાવીને કરોડોની ઠગાઈને અંજામ આપવા બદલ ભાઈ બહેનની આ જોડીને સામે ધાંગધ્રા શહેરના ધીરજભાઈ પરમાર દ્વારા ફરિયાદ આવી હતી જેને ફરિયાદ સમગ્ર મામલો બહાર આવ્યો હતો જોકે અન્ય વેપારીઓ અને શહેરીજનોના મહેનતના પૈસા હોય પોલીસ સમગ્ર મામલાને આકરા પાણીએ લીધો હતો ત્યારે તાબડતોબ પીએસઆઈ એ કે વાઘેલાની એક ખાસ ટીમ આરોપી પ્રશાંત વાઘેલાના સંભવિત ઠેકાણા તપાસી રહી હતી અંતે ધ્રાંગધ્રા સિટી પોલીસે પ્રશાંત વાઘેલાને ઝડપી પાડ્યો છે અને હાલ તેના રિમાન્ડ માંગવા સક્રિય બની છે તારીખ પાંચ નવ બે હજાર પચીસ ના રોજ ધીરજભાઈ કિશોરભાઈ પરમાર રહે ધ્રાંગધ્રાનાઓ સિટી પોલીસ સ્ટેશન ની અંદર ફરિયાદ નોંધાવેલ કે આ કામના આરોપી પ્રશાંતભાઈ ભરતભાઈ વાઘેલા તથા તેમના બહેને બંને ભેગા મળી અને ધ્રાંગધ્રા શહેરના રહીશો સાથે કુલ એક કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયા જેટલાનું ચીટિંગ કરેલ છે જેમાં પોતાની સાથે આશરે લગભગ છવ્વીસ લાખ જેટલું ચીટિંગ થયે છે આ બંને આરોપીઓએ ધ્રાંગધ્રા શહેરના રહીશોને શેર બજારમાં નાણાં રોકવાના બાને ઘણી મોટી રકમ રોકાવેલ અને દર મહિને જેટલો છેતરપિંડી કરેલ અને ગુનો સુધી બંને આરોપીઓ નાસ્તા ફરતા હતા જેમાંથી ગઈકાલે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશને આ કામના મુખ્ય આરોપી પ્રશાંતભાઈ વાઘેલાને અટક કરેલ છે અને નામદાર કોર્ટમાંથી દિનપાછના પાછના રિમાન્ડ મેળવેલ છે